ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-૧૦ adhyay ૩૯. શ્રી કૃષ્ણ બલરામનું મથુરા ગમન. શ્રી સુખદેવજી કહે છે, ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીએ અક્રૂરજીનું સારી રીતે સન્માન કર્યું. તેઓ આરામથી પલંગ પર બેસી ગયા. તેમણે રસ્તામાં જે જે અભિલાષાઓ કરી હતી તે બધી પૂરી થઈ ગઈ. પરીક્ષિત, લક્ષ્મીજીના આશ્રય સ્થાન ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થાય ત્યારે એવી કઈ વસ્તુ છે જે પ્રાપ્ત ન થઈ શકે? છતાં ભગવાનના પરમ પ્રેમી ભક્તો કોઈ પણ વસ્તુની કામના કરતા નથી. દેવકીનંદન ભગવાન શ્રી કૃષ્ણે સાયંકાળનું ભોજન કર્યા પછી અક્રૂરજીની પાસે જઈને પોતાના સ્વજન સંબંધીઓ સાથે કંસના વ્યવહાર તથા તેના આગામી કાર્યક્રમ વિશે પૂછ્યું. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, કાકાજી, આપ બહુ જ શુદ્ધ હૃદયી છો. આપને રસ્તામાં કોઈ કષ્ટ તો થયું નથી ને? સ્વાગત છે. હું આપના માટે મંગલ કામના કરું છું. મથુરાના અમારા આત્મીય મિત્રો, કુટુંબીઓ તથા બીજા બધા સંબંધીઓ કુશળ અને સ્વસ્થ તો છે ને? અમારો નામ માત્રનો મામો કંસ તો આપણા કુલ માટે એક ભયંકર વ્યાધિ રૂપ છે. જ્યાં સુધી તેને ચડતીના દિવસો છે ત્યાં સુધી અમે પોતાના કુટુંબીઓ અને તેમના બાલ બચ્ચાનું કુશળ મંગળ શું પૂછીએ? કાકાજી, અમારા માટે એ ઘણા જ દુઃખી વાત છે કે મારા જ કારણે મારા નિર્દોષ અને સદાચારી માતા પિતાને અનેક પ્રકારની યાતનાઓ સહેવી પડી, જાત જાતના દુઃખો વેઠવા પડ્યા. વધારે તો શું કહું, મારા જ કારણે હાથકડી પહેરાવીને બાંધીને તેમને જેલમાં નાખી દીધા અને મારા જ કારણે તેમના બાળકોને પણ મારી નાખ્યા. હું ઘણા દિવસથી ઈચ્છતો હતો કે તમારામાંથી કોઈને કોઈ મને મળે. ઘણા સૌભાગ્યની વાત છે કે આજે મારી તે અભિલાષા પૂરી થઈ. સૌમ્ય સ્વભાવવાળા કાકાજી, હવે તમે કૃપા કરીને જણાવો કે આપનું શુભ આગમન કયા કારણે થયું છે? શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે અક્રૂરજીને આ પ્રમાણે પ્રશ્ન કર્યો ત્યારે તેમણે જણાવ્યું કે કંસ તો બધા યદુવંશીઓની સાથે ઘોર શત્રુતા રાખે છે. તે વસુદેવજીને મારી નાખવાનો પણ પ્રયત્ન કરી ચૂક્યો છે. અક્રૂરજીએ કંસનો સંદેશો અને જે ઉદ્દેશથી તેણે સ્વયં અક્રૂરજીને દૂત બનાવીને મોકલ્યા છે અને નારદજીએ જે રીતે વસુદેવજીને ઘેર શ્રી કૃષ્ણના જન્મ લેવાની હકીકત તેને કહી દીધી હતી તે બધું કહી સંભળાવ્યું. અક્રૂરજીની આ વાત સાંભળીને વિપક્ષી શત્રુઓનું દમન કરવાવાળા ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી હસવા લાગ્યા અને ત્યાર પછી તેમણે તેમના પિતા નંદજીને કંસની આજ્ઞાની જાણ કરી. ત્યારે નંદબાબાએ બધા ગોપોને આજ્ઞા કરી કે બધું ગોરસ એકત્ર કરો, ભેટની સામગ્રી લઈ લો અને ગાડા જોડો.
કાલે પ્રાતઃ કાળે જ આપણે મથુરા જશું અને ત્યાં જઈને કંસ રાજાને ગોરસ આપીશું. ત્યાં બહુ મોટો utsav થઈ રહ્યો છે, તેને જોવા માટે દેશના બધા પ્રજાજનો ત્યાં આવવાના છે. આપણે પણ તે જોઈશું. નંદબાવાએ આખા ગોકુલમાં નગરમંત્રી દ્વારા સાદ પડાવી આ બાબતની બધાને જાણ કરી દીધી. પરીક્ષિત, જ્યારે ગોપીઓએ સાંભળ્યું કે અમારા મનમોહન શ્યામસુંદર અને ગૌરસુંદર બલરામજીને મથુરા લઈ જવા માટે અક્રૂરજી વ્રજમાં આવ્યા છે, ત્યારે તેમના હૃદયમાં ભારે સંતાપ થયો. તે વ્યાકુલ થઈ ગઈ. ભગવાન શ્રી કૃષ્ણના મથુરા જવાની વાત સાંભળતા જ ઘણા લોકોના હૃદયમાં એટલી વેદના થઈ કે તેમનો શ્વાસ વધી ગયો, તેમના મુખ કરમાઈ ગયા અને ઘણાની એવી દશા થઈ કે તે એ રીતે અચેત એટલે કે બેહોશ પણ થઈ ગયા કે તેમને દેહભાન, વસ્ત્રભાન કે પોતાના સૌભાગ્ય ચિહ્નોનું પણ ભાન ન રહ્યું. ભગવાનના શ્યામ સુંદર સ્વરૂપની યાદ આવતા જ કેટલીય ગોપીઓની ચિત્તવૃત્તિ બધી રીતે નિવૃત્ત થઈ જતા સમાધિસ્થ અર્થાત આત્મસ્વરૂપમાં વિલીન થઈ ગઈ અને તેમને પોતાના દેહનું કે દુનિયાનું કોઈ ભાન રહ્યું નહીં. ઘણી ગોપીઓની સામે ભગવાન શ્રી કૃષ્ણનો પ્રેમ, તેનું મંદ હાસ્ય અને હૃદયસ્પર્શી વિચિત્ર શબ્દોથી યુક્ત મધુર વાણી તેનો પ્રભાવ પ્રગટ કરવા લાગી. તેથી તેમાં તલ્લીન થયેલી ગોપીઓ મોહિત થઈ ગઈ. ગોપીઓ મનમાં જ ભગવાનની મધુર લટકાળી ચાલ, મધુર ચેષ્ટા, સ્નેહાળ સ્મિત હાસ્ય, મધુર અવલોકન, તમામ શોકની નિવૃત્તિ કરનારા હાસ્ય વચનો અને શ્રીકૃષ્ણના સ્વચ્છંદ ચરિત્રોનું ચિંતન કરતી સર્વવ્રજ નારીઓ વિરહના ભયથી દીન રાગ બની ગઈ, કારણ કે તેમણે તેમનું હૃદય, તેમનું જીવન સર્વસ્વ ભગવાન પર ન્યોછાવર કરી દીધું હતું. તેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તેઓ ટોળે વળીને આ પ્રમાણે કહેવા લાગી. ગોપીઓએ કહ્યું, હે વિધાતા, કેટલા દુઃખની વાત છે કે તમારા હૃદયમાં દયાનો છાંટો પણ નથી. એકવાર આ દેહધારી કુટુંબીજનોને સ્નેહ મિત્રતાથી એકઠા કરો છો અને હજી તો તેઓ મળીને સંતોષ પામ્યા નથી, તેમના કાર્ય સર્યા નથી, ત્યાં તમે તેમને વિખૂટા પાડો છો. ખરેખર તમારી આ રમત બાળકની રમત જેવી વ્યર્થ છે. અરે વિધાતા, એ કેટલા દુઃખની વાત છે. તમે પહેલાં પ્રેમની પરબ જેવા શ્યામ સુંદરનું મુખ દેખાડ્યું. કેટલું સુંદર છે તે. કાળા કાળા વાકડિયા વાળ ગાલ પર ઝળકી રહ્યા છે. મરકતમણી જેવા સુવાળા કપોલ અને પોપટની ચાંચ જેવી સુંદર નાસિકા તથા અધરોષ્ઠ પર મંદ મંદ હાસ્યને લીધે સુંદર શ્રી મુકુંદના મુખારવિંદના દર્શન કરાવી હવે તેમને અમારી આંખોથી અળગા કરી રહ્યા છો. ખરેખર તમારું આ કાર્ય અત્યંત અનુચિત છે. હે વિધાતા, અમે જાણીએ છીએ કે આમાં અક્રૂરજીનો દોષ નથી. આ તો ખુલ્લે ખુલ્લી તમારી ક્રૂરતા છે. વાસ્તવમાં તમે જ અક્રૂરના નામે અહીં આવ્યા છો અને તમે જ આપેલી આંખો તમે અમારી પાસેથી મૂર્ખની જેમ છીનવી રહ્યા છો. તેમના દ્વારા અમે શ્યામ સુંદરના એક એક અંગમાં તમારી સૃષ્ટિનું સંપૂર્ણ સૌંદર્ય નિહાળ્યા કરીએ છીએ. અરે વિધાતા, તમારે આવું ન કરવું જોઈએ. અહો, નંદનંદન શ્યામ સુંદરને પણ નવા નવા લોકો સાથે સ્નેહ બાંધવાની આદત પડી ગઈ છે. જુઓ તો ખરા, તેમની મિત્રતા, એમનો પ્રેમ એક ક્ષણમાં જ ક્યાં જતો રહ્યો.
અમે તો અમારા ઘર બાર, સ્વજન, સંબંધી, પતિ, પુત્ર વગેરેને છોડીને એમની દાસીઓ બની ગઈ અને એમના લીધે જ આજે અમારું હૃદય શોકમગ્ન થઈ રહ્યું છે. પરંતુ આ શ્યામ સુંદર એવા છે કે અમારી સામું જોતા સુદ્ધા નથી. આજની રાત્રિનો પ્રાતઃકાળ મથુરાની સ્ત્રીઓ માટે ખરેખર અત્યંત મંગલકારી હશે. આજે તેમની ઘણા દિવસની અભિલાષાઓ અવશ્ય પૂરી થઈ જશે. હવે અમારા વ્રજરાજ શ્યામ સુંદર પોતાના કટાક્ષભર્યા અવલોકન અને મંદ મંદ હાસ્યયુક્ત મુખકમળના માદક મધુનું વિતરણ કરતા રહીને મથુરાપુરીમાં પ્રવેશ કરશે ત્યારે તેઓ તેનું પાન કરીને ધન્ય થઈ જશે. જોકે અમારા શ્યામ સુંદર ધૈર્યવાળા હોવાથી સાથે સાથે નંદબાવા વગેરે વડીલોના આજ્ઞાંકિત છે, છતાં પણ મથુરાની સ્ત્રીઓ પોતાના મધ જેવા મધુર વચનોથી આમનું ચિત્ત પરાણે પોતાના તરફ ખેંચી લેશે અને તેમનું લજ્જાયુક્ત હાસ્ય અને કટાક્ષભર્યા અવલોકનથી તેમનું મન આકર્ષાઈ જશે. પછી આપણે તદ્દન ગામડાની અબુધ નારીઓ પાસે ક્યાંથી આવશે? ધન્ય છે આજે અમારા શ્યામ સુંદરનું દર્શન કરીને મથુરાના દાસાર્હ, ભોજ, અંધક, વૃષ્ણિ, સાત્વત વગેરે યાદવોના નેત્રો અવશ્ય પરમાનંદનો સાક્ષાત્કાર કરશે. આજે તેમને ત્યાં બહુ મોટો utsav થશે. સાથે સાથે જે લોકો અહીંથી મથુરા જઈ રહેલા રમારમણ, ગુણસાગર, નટનાગર દેવકીનંદન શ્યામ સુંદરનું માર્ગમાં દર્શન કરશે તે પણ ધન્ય બની જશે. જો સખી, આ અક્રૂર કેટલા દયારહિત, કેટલા કરુણારહિત છે. આ બાજુ તો અમે એટલા દુઃખી થઈ રહ્યા છીએ અને આ અમારા પરમ પ્રિયતમ નંદદુલારા શ્યામ સુંદરને અમારી આંખોથી દૂર કરીને ઘણે દૂર લઈ જવા ઈચ્છે છે અને આશ્વાસનના બે શબ્દો કહી અમને હૈયાધારણ પણ આપતા નથી. ખરેખર આવા અત્યંત ક્રૂર પુરુષનું નામ અક્રૂર ન હોવું જોઈએ. સખી, આપણા આ શ્યામ સુંદર પણ ઓછા ક્રૂર નથી. જુઓ જુઓ, તે પણ રથમાં બેસી ગયા, આપણી સામું જોતા નથી. વળી મધમાં છકેલા આ ગોપો ગાડાઓ જોડીને તેમની સાથે જવાની કેટલી ઉતાવળ કરી રહ્યા છે. ખરેખર તે મૂર્ખા છે. અને અમારા વડીલ વૃદ્ધજનો, તેમણે તો આ લોકોની ઉતાવળ જોઈને ઉપેક્ષા જ કરી લીધી છે. જાઓ, તમને મન ફાવે તેમ કરો. હવે આપણે શું કરીએ? આજે વિધાતા બધી રીતે આપણી પ્રતિકૂળ ચેષ્ટા કરી રહ્યો છે. ચાલો આપણે પોતે જ જઈએ, આપણા પ્રાણપ્રિય શ્યામ સુંદરને રોકીશું. પરિવારના વડીલો, વૃદ્ધો અને ભાઈઓ વગેરે આપણું શું કરી લેશે? અરે સખી, આપણે અડધી ક્ષણ માટે પણ પ્રાણવલ્લભ નંદનંદનનો સાથ છોડવા અસમર્થ છીએ. આજે આપણા દુર્ભાગ્યવશ આપણી સામે તેમનો વિયોગ ઉપસ્થિત કરીને આપણા ચિત્તને પૂરી રીતે નષ્ટ અને વ્યાકુળ કરી રહ્યો છે. સખીઓ, જેમનું પ્રેમભર્યું મનોહર હાસ્ય, રહસ્યપૂર્ણ મીઠી મીઠી વાતો, કટાક્ષભર્યું અવલોકન અને પ્રેમપૂર્વક આલિંગનથી આપણે રાસલીલાની તે રાત્રિઓ જે બહુ દીર્ઘ હતી, એક ક્ષણ જેવી પસાર કરી હતી. હવે ભલા તેમના વિના આપણે તેમની આપેલી અપાર વીર વ્યથાને કઈ રીતે પાર કરીશું?
એક દિવસની નહીં, આ તો દરરોજની વાત છે. સાયંકાળે દરરોજ તેઓ ગોપ બાળકોથી ઘેરાયેલા બલરામજી સાથે વનમાંથી ગાયો ચરાવીને પાછા આવે છે. તેમની કાળી કાળી વાકડિયા કેશની લટો અને ગળાના પુષ્પહાર ગાયોની ખરીઓની ધૂળથી ઢંકાયેલા રહે છે. તે વાંસળી વગાડતા મંદ મંદ હાસ્ય અને કટાક્ષભર્યા અવલોકન જોઈ જોઈને અમારા હૃદયોને વીંધી નાખે છે. તેમના વિના ભલા આપણે કઈ રીતે જીવી શકીશું? શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ગોપીઓ વાણીથી તો આ પ્રમાણે કહી રહી હતી, પરંતુ તેમનો એક એક મનોભાવ ભગવાન શ્રી કૃષ્ણનો સ્પર્શ તેમનું આલિંગન કરી રહ્યો હતો. તેઓ વિરહની સંભાવનાથી અત્યંત વ્યાકુળ થઈ ગઈ હતી અને લજ્જા છોડીને હે ગોવિંદ, હે દામોદર, હે માધવ આ પ્રમાણે પોકારી પોકારીને ઉચ્ચ સ્વરે રુદન કરવા લાગી. રુદન કરતાં કરતાં સંપૂર્ણ રાત્રિ પસાર થઈ ગઈ. સૂર્યોદય થયો. અક્રૂરજી સંધ્યાવંદન વગેરે નિત્યકર્મોથી નિવૃત્ત થઈને રથ પર બેઠા અને તેને હાંકીને લઈ ચાલ્યા. નંદબાબા વગેરે ગોપીઓ પણ દૂધ, દહીં, માખણ, ઘી વગેરેથી ભરેલા માટલા અને ભેટની અનેક સામગ્રીઓ લઈ લીધી તથા તેઓ ગાડામાં બેસીને પાછળ પાછળ ચાલ્યા. તે સમયે અનુરાગમાં રંગાયેલી ગોપીઓ પોતાના પ્રાણપ્રિય શ્રીકૃષ્ણ પાસે ગઈ અને તેમનું મુખારવિંદ, અવલોકન વગેરેના દર્શન કરી કંઈક સાતા વળી. હવે તેઓ પોતાના પ્રિયતમ શ્યામ સુંદર પાસેથી કંઈક સંદેશો મળવાની અપેક્ષાથી ત્યાં જ ઊભી રહી ગઈ. યાદવ શિરોમણી ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે મારા મથુરા જવાથી ગોપીઓના હૃદયમાં તીવ્ર વેદના થઈ રહી છે, તેઓ સંતપ્ત થઈ રહી છે. ત્યારે તેમણે હું આવીશ એવો દૂત દ્વારા સંદેશો કહેડાવીને તેમને શાંત કરી. ગોપીઓને જ્યાં સુધી રથની ધજા અને રથના પૈડાથી ઉડતી ધૂળ દેખાતી રહી ત્યાં સુધી તેઓ પૂતળીઓની જેમ ત્યાં ને ત્યાં ઊભી રહી, પરંતુ તેમણે પોતાનું ચિત્ત તો મનમોહન પ્રાણવલ્લભ શ્રીકૃષ્ણની સાથે જ મોકલી દીધું હતું. હજી તેમના મનમાં આશા હતી કે કદાચ શ્રીકૃષ્ણ થોડે દૂર જઈને પાછા આવશે, પરંતુ જ્યારે ન આવ્યા ત્યારે તે નિરાશ થઈ ગઈ અને પોતપોતાને ઘેર ચાલી ગઈ. પરીક્ષિત, તે રાત દિવસ પોતાના પ્રિય શ્યામ સુંદરની લીલાઓનું ગાન કરીને પોતાનો શોક સંતાપ હળવો કરતી હતી. પરીક્ષિત, આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણ બલરામજી અને અક્રૂરજીની સાથે વાયુ વેગે ચાલતા રથમાં બેસી પાપનાશીની યમુનાજીના કિનારે પહોંચ્યા. ત્યાં આ લોકોએ હાથ મોઢું ધોઈને ઇન્દ્ર નીલમણિ જેવું નિર્મળ જળ પીધું. તે પછી બલરામજીની સાથે વૃક્ષોની ઘટા પાસે ઊભેલા રથમાં જઈને બેઠા. અક્રૂરજી બંને ભાઈઓને રથમાં બેસાડીને તેમની આજ્ઞા લઈ યમુના કુંડ એટલે કે અનંત તીર્થ અથવા બ્રહ્મદ પર આવીને વિધિપૂર્વક સ્નાન કરવા લાગ્યા. તે કુંડમાં સ્નાન કર્યા પછી તેઓ જલમાં ડૂબકી લગાવીને ગાયત્રી જપ કરવા લાગ્યા. તે વખતે જલમાં અક્રૂરજીએ જોયું કે શ્રી કૃષ્ણ અને બલરામ બંને ભાઈ સાથે બેઠેલા છે. હવે તેમના મનમાં એવી શંકા થઈ કે વસુદેવજીના પુત્રોને તો હું રથમાં બેસાડીને આવ્યો છું, તો પછી તેઓ જલમાં કઈ રીતે આવી ગયા? જ્યારે અહીં છે તો કદાચ રથમાં નહીં હોય, એવું વિચારીને તેમણે માથું બહાર કાઢીને જોયું, પણ તેઓ તે રથમાં પૂર્વવત બેઠેલા જ હતા.
તેમણે મેં જે આ બંનેના જલમાં જોયા તે મારો ભ્રમ જ હશે એવું વિચારી ફરી ડૂબકી લગાવી. પરંતુ ફરી તેમણે ત્યાં પણ જોયું કે સાક્ષાત અનંતદેવ શ્રી શેષજી બિરાજેલા છે અને સિદ્ધો, ચારણો, ગંધર્વો અને અસુરો પોતાના મસ્તક નમાવી તેમની સ્તુતિ કરી રહ્યા છે. શેષજીના હજાર ફણાઓ રૂપી મસ્તકો છે અને પ્રત્યેક ફણા પર મુગટ ધારણ કરેલો છે. કમલનાળ જેવા ઉજ્જવળ શરીર પર નીલાંબર ધારણ કરવાથી જાણે હજાર શિખરોવાળા શ્વેતગીરી કૈલાસ જેવા શોભતા હતા. અક્રૂરજીએ જોયું કે શેષજીના ખોળામાં શ્યામ મેઘ જેવા ઘનશ્યામ બિરાજેલા છે. તેમણે રેશમી પીતાંબર ધારણ કર્યું છે. ખૂબ જ શાંત ચતુર્ભુજ મૂર્તિ છે. કમલની પાંખડી જેવા લાલ રતુમડા નેત્ર છે. તેમનું મુખ ખૂબ જ મનોહર અને પ્રસન્નતાનું નિવાસ સ્થાન છે. તેમનું મધુર હાસ્ય અને સુંદર અવલોકન ચિત્તને ચોરી લે છે. ભ્રુકુટી સુંદર અને નાસિકા સહેજ ઊંચી તથા અત્યંત સુઘડ છે. સુંદર કાન, કપોલ અને લાલ લાલ અધરોની છટા અનોખી જ છે. ભુજાઓ ઘૂંટણો સુધી લાંબી અને હુષ્ટપુષ્ટ છે. ખભા ઊંચા અને વક્ષસ્થળ લક્ષ્મીજીનું આશ્રય સ્થાન છે. શંખ જેવો ઘાટીલો ભરાવદાર કંઠ પ્રદેશ, ઊંડી નાભી, ત્રણ રેખાઓ યુક્ત પીપળાના પાન જેવું પાતળું મનોહર ઉદર છે. સ્થૂળ કટિપ્રદેશ અને નિતંબ હાથીની સૂંઢ જેવી સાથળો, સુંદર ઘૂંટણો અને પિંડીઓ છે. એડીના સાંધાનો ભાગ ઉપસેલો છે. લાલ લાલ નખોથી દિવ્ય જ્યોતિમય કિરણો ફેલાઈ રહ્યા હતા. ચરણકમળની આંગળીઓ અને અંગૂઠા નવીન અને કોમળ પાંખડીઓ જેવા શોભતા હતા. અત્યંત બહુમૂલ્ય મણીઓ જડેલો મુગટ, કડા, બાજુબંધ, મેખલા, હાર, નૂપુર અને કુંડળો તથા યજ્ઞોપવીતથી ભગવાનનો દિવ્ય વિગ્રહ અલંકૃત હતો. એક હાથમાં પદ્મ શોભી રહ્યું હતું અને બાકીના ત્રણ હાથોમાં શંખ, ચક્ર અને ગદા. વક્ષસ્થળ પર સ્ત્રીવસ્ત્રનું ચિહ્ન, ગળામાં કૌસ્તુભમણિ અને વનમાળા લટકી રહી હતી. નંદ, સુનંદ વગેરે પાર્ષદો પોતાના સ્વામી સનકાદિ પરમ ઋષિઓ, પરબ્રહ્મ, બ્રહ્મા, મહાદેવ વગેરે દેવતાઓ, સર્વેશ્વર મરીચી વગેરે નવ બ્રાહ્મણો, પ્રજાપતિ અને પ્રહલાદ, નારદ વગેરે ભગવાનના પરમ પ્રેમી ભક્તો તથા આઠ વસુઓ પોતાના પરમ પ્રિયતમ ભગવાન સમજીને ભિન્ન ભિન્ન ભાવો અનુસાર નિર્દોષ વેદવાણીથી ભગવાનની સ્તુતિ કરી રહ્યા છે. સાથે જ લક્ષ્મી, પુષ્ટિ, સરસ્વતી, કાંતિ, કીર્તિ અને તુષ્ટિ અર્થાત ઐશ્વર્ય, બલ, જ્ઞાન, શ્રી, યશ અને વૈરાગ્ય, આ છ ઐશ્વર્યો યુક્ત શક્તિઓ, ઈલા એટલે કે સન્નિધિરૂપ પૃથ્વી શક્તિ, ઉર્જા એટલે કે લીલા શક્તિ, વિદ્યા અવિદ્યા એટલે કે જીવના મોક્ષ અને બંધનના કારણરૂપ બહિરંગ શક્તિ, આહલાદિની, સંવિત, અંતરંતા શક્તિ અને માયા વગેરે શક્તિઓ મૂર્તિમાન થઈને તેમની સેવા કરી રહી છે. ભગવાનની આ ઝાંખી નિરખીને અક્રૂરજીનું હૃદય પરમાનંદથી તરબોળ થઈ ગયું. તેમને પરમ ભક્તિ પ્રાપ્ત થઈ ગઈ. આખું શરીર હર્ષથી રોમાંચિત થઈ ગયું. પ્રેમનો ઉભરો આવવાથી નેત્રોમાં આંસુ છલકાઈ ગયા. હવે અક્રૂરજીએ પોતાની હિંમત ભેગી કરીને ભગવાનના ચરણોમાં મસ્તક મૂકીને પ્રણામ કર્યા અને તેઓ ત્યાર પછી હાથ જોડીને બહુ જ સાવધાનીથી ધીરે ધીરે ગદગદ કંઠે ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા.
ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા દસમ સ્કંધે પૂર્વાર્ધે અક્રૂર પ્રતિયાને એકોનચત્વારિંશોધ્યાય. દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત અક્રૂરજીના પ્રત્યય ગમનમાંનો 39મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.